વડોદરા જિલ્લામાં દેવ ડેમના પાણીએ ખેડૂતોને પાયમાલ બનાવી દીધા છે. તેવામાં છેલ્લા ઘણા સમયથી ખેડૂતોની એક જ માંગ હતી કે જલ્દીમાં જલ્દી સર્વે હાથ ધરવામાં આવે અને પાકની સહાયની રકમ ચૂકવવામાં આવે. વડોદરા જિલ્લામાં તંત્ર દ્વારા હવે ખેતરોમાં પાણી ઓસરતા સર્વે હાથ ધરવામાં આવ્યો છે. હાલ તંત્ર દ્વારા વડોદરા જિલ્લામાં 59 ટીમો કામે લાગી છે, ત્યારે ડભોઈ જિલ્લામાં 8 ટીમનો સમાવેશ થાય છે. ઢાઢર નદીના પાણીથી પાક નુકસાનીની વાત કરવામાં આવે તો કપાસ અને બાગાયતી પાકોમાં સૌથી વધારે નુકસાન જોવા મળી રહ્યું છે. બીજી બાજુ ડભોઈ તાલુકાના હજુ કેટલાય ખેતરો એવા છે કે જ્યાં હજુ પણ પાણી ઓસર્યા નથી, તેવામાં સર્વે કરવામાં વિલંબ થઈ રહ્યો છે. ત્યારે આવનારા સમયમાં સર્વેની કામગીરી ક્યારે પૂર્ણ થાય અને ખેડૂતોને કેટલું પાકનું વળતર મળે તે જોવાનું રહ્યું.
અતિ ભારે વરસાદ અને ઉપરવાસના જિલ્લાઓની અંદર જે ભારે વરસાદ થયો એના કારણે દેવ ડેમમાંથી ઢાઢર નદીની અંદર અને વિશ્વામિત્રી નદીની અંદર જે પાણી છોડવામાં આવ્યું એના કારણે નદીઓમાં ઓવરફ્લો થવાના કારણે નદી કાંઠાના જે ગામો છે એ ગામોની અંદર પાણી પુષ્કળ પ્રમાણમાં ભરાઈ ગયા અને જેના કારણે ખેતી પાકોની અંદર નુકસાન થયું. શરૂઆતમાં ખેતરોમાંથી પાણી નિકાલ ઓછો થયો એના કારણે આ બાબતે સર્વે તાત્કાલિક હાથ નથી ધરી શકાયો, પરંતુ પાણી ઉતરી ગયા પછી તરત જ સર્વેની કામગીરી અમે ચાલુ કરી દીધી છે.
આ ઢાઢર અને દેવ નદીનું પૂર આવવાથી ઘણું બધું પાણી છોડવાથી અમારા ખેતરોમાં ઘણું બધું નુકસાન થયું છે, તેની વાત જ ના થાય. ઘણો બધો એટલે કહી ના શકાય. કપાસ ડૂબી ગયો, ખેતરો ખોદી નાખ્યો, એટલા માટે અમે બહુ ઘણો બધો ખર્ચો કર્યો હતો, તે છતાં અમને કાબુમાં ના આવ્યો પાણીના હિસાબે. એટલે મહેરબાની કરીને સરકારશ્રીને ખાસ વિનંતી કરી છે કે અમને વળતર વધારેમાં વધારે ચૂકવે, અગર અમે ઊભા થઈએ નહીં. અમે વ્યાજે રૂપિયા લાવીને ગમે તે કેવી રીતે ધંધા કરતા હોય.
ખેતીવાડીના અધિકારી, જિલ્લા અધિકારી સાહેબો અમારા અંગાતે છે, અમારા મીડિયાવાળા સાહેબો બી અમારા અંગાતે છે. એના લીધે અમને સરકારશ્રીઓને વિનંતી છે કે આ નર્મદા નદી, આપણે દેવ નદીનું, ઢાઢર નદીનું પાણી ધીરે ધીરે છોડવામાં આવે તો અમને એટલું નુકસાન ના થાય. પણ આ વધારે છોડવાથી અમારા ઢાઢર નદી અને દેવ નદીનું નુકસાન, પાક વધારે થયું છે.
દેવ ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું તેની સીધી અસર ડભોઈ તાલુકાના કાંઠા વિસ્તારમાં થવા પામી છે. જો વાત કરવામાં ખેડૂતોની માંગ હતી કે ખારે સર્વે હાથ ધરાશે, પરંતુ સરકાર દ્વારા છે. આજે ગુજરાતી ટીમે ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચી ગઈ છે, ત્યારે અલગ અલગ 7 પ્રકારની ટીમો બનાવવામાં આવી છે, અલગ ટીમો સર્વે હાથ ધરવામાં આવે છે. સીધા મોટા પ્રમાણમાં નુકસાન થવા પામ્યું છે. જો આપ જોઈ શકો છો કે કપાસ છે, મરચી છે જેવા અનેક પાકોમાં મોટા પાયે પણ નુકસાન થઈ શક્યું છે. જ્યારે અહીંયા ઢાઢર નદીમાં પાણી અહીંયા આગળ ભરાઈ ગયા ત્યારે સંપૂર્ણ ખેતરો છે, તમે જોઈ શકો છો કે ખેતરો પણ અંદર ધોવાઈ ગયા છે અને પાકોને મોટા પ્રમાણમાં નુકસાન થવા પામ્યું છે. હવે જે અધિકારીઓ છે તે અધિકારીઓનું કેવું છે કે અંદાજિત 7000 હેક્ટરમાં નુકસાન થવા પામ્યું છે. હવે સરકાર પાસે ખેડૂતોને કેટલું વળતર ચૂકવશે તે જોવાનું રહ્યું. પિન્ટુ પટેલ, Gujarat First, Dabhoi, Vadodara.